ખેડૂત મિત્ર, તમે પણ અત્યારે ઝટકા મશીનનું ફેન્સિંગ કરો છો અને ઝટકા મશીનના ફેન્સિંગ હાટુ આ ઝટકા દોરી જે મોનોફિલામેન્ટ વાળી લેવા માંગો છો, તો અત્યારે જે માર્કેટમાં સ્કેમ હાલે છે ઓછા ભાવમાં ઝટકા દોરી આપવાનો, એમાં છેતરાતા નહીં. કેમ કે અત્યારે જે મોનોફિલામેન્ટના 6 તાર વાળી અને SS 304 વાળી જે રેગ્યુલર સારી ક્વોલિટીની ઝટકા દોરી આવે છે, એની જગ્યાએ 20-30 રૂપિયા કિલો એ ઓછાના ભાવમાં કાં તો SS 202 અથવા ગેલ્વેનાઇઝના વાયર આપી અને સસ્તાના નામે દોરી આપે છે. એટલે સસ્તી જો તમે ઝટકા દોરી તમારા ખેતરમાં લગાવી દીધી તો એ એક વર્ષે 2 વર્ષે કાટ લાગી અને સડી જવાનાની પ્રશ્ન રહેશે. તો તમે પણ જો તમારા ખેતરમાં ઝટકા મશીનના ફેન્સિંગમાં ઝટકા દોરી લગાવવાના હોય તો ધ્યાન રાખજો, SS 304 વાળી જ ઝટકા દોરી છે તમારા ખેતર માટે ફેન્સિંગ માટે ચૂઝ કરજો, જેથી તમારે 4થી 5 વર્ષ સુધી પ્રોબ્લેમ આવે નહીં. જો અમે આપણે આ SS 304 વાળી ઝટકા દોરી જ આવશે, તમારે પણ આ SS 304 વાળી મોનોફિલામેન્ટ વાળી દોરી જોતી છે, જે કિલોમાં 600 થી 650 ફૂટ જેટલી નીકળશે અને 3 કિલોનું બંડલ આવશે. 260 રૂપિયાની 1 કિલો દોરી છે તમને પડશે. તો આવી સારી ક્વોલિટી વાળી દોરી લેજો, ઓછા ભાવના ચક્કરમાં છેતરાતા નહીં ખેડૂત મિત્રો. તમારે પણ આ સારી ક્વોલિટી વાળી SS 304 વાળી દોરી જોતી છે, સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને તમે પણ આ ઝટકા દોરી મંગાવી લ્યો ખેડૂત મિત્રો.